છાતી ગજગજ ફૂલે છે. અને આજે આ ચાંપરાજ પોતાના હૃદયના ઉમળકાથી પોતાનો માનીતો પંચ કલ્યાણી રૈવત, સાલ, હોકો અને 5000 સોનામોહરો આપને અર્પણ કરે છે.
ધન્ય છે બાપ, આ તારી દાનશીલતાને. તારા શુદ્ધ અંત કરેલા દાનનો હું સ્વીકાર કરું છું બાપ, પણ હાલ તો આ દાન આપની પાસે અનામત રાખો. હું અત્યારે દ્વારકાના દર્શન કરવા જાઉં છું. દ્વારકાના દર્શન કરી આવ્યા પછી અહીં આવીશ અને આપના હાથે જ દાન લઈશ.
કવિરાજ, કાલની કોને ખબર છે? દેવ, કાંઈ અણસાધતું ઘટી જાય એ જગન્નાથના નિયમમાંથી આપ ક્યાં જાણશો? માટે કર્યું તે કામ આપની અનામત સાચવી રાખવાની આ કાઠીમાં તાકાત નથી. વળી કાલનો ભાણ કેવો ઉગશે એ નથી કલ્પી શકાતું. માટે હાથે તે સાથે અને દીધું તે જ દાન.
બાપ, આ ઈશનદાન કોઈ કંગાલ ચારણ નથી કે બોલેલું ફેરવે. બાપ, એ તો પ્રભુ ભક્ત અને દેવી પુત્ર છે બાપ. આ દાનને, અરે આ દાનને એ રીતે લેવામાં આવશે કે આ જોનાના હૈયા હચમચી જશે. મારા વાળા કુળનું નામ, અરે મારા વાળા કુળનું નામ ઇતિહાસને પાને પાના પર અમર થશે બાપ, અમર થશે.
ભલે દેવ, જેવી આપની ઈચ્છા.
પણ બાપ, જતા જતા એક વચન માંગતો જાઉં છું કે જોજે, આ તમામ દાન હું તારા હાથે જ સ્વીકારીશ, નહીં તો તમામ વસ્તુઓ મારે શિવ નિર્માલ્ય છે બાપ, શિવ નિર્માલ્ય છે.
ભલે દેવ, ગમે તેવા સંજોગોમાં મારા હાથે જ આપને આ દાન આપીશ એવું મારું વચન છે.
ધન્ય મારા વીર. દાનવીર જગમાં ઘણા ને મનના મેલા ન બે. દાનવીર જગમાં ઘણા, મનના મેલા ન બે. અંતર ઉલટ ના માય, અરે અંતર ઉલટ ના માય, અરે દાનવીર ચાપો ખરો.